જામનગર મહાનગરપાલિકા દ્વારા દુકાનોની જાહેર હરાજીનું સફળ આયોજન કરવામાં આવ્યું સવારે નવ વાગ્યેથી સાંજના આઠ વાગ્યા સુધી યોજાયેલી હરાજીમાં થી વધુ લોકોએ ભાગ લીધો હતો હરાજી દરમિયાન બેડી ઉદ્યોગનગર અને ગોલ્ડન સિટી વિસ્તારમાં કુલ ચુમ્માલીસ દુકાનોનું વેચાણ થયું છે જેના પરિણામે મહાનગરપાલિકાને રૂપિયા છ કરોડથી વધુની આવક થવાની સંભાવના છે આ સમગ્ર હરાજીનું આયોજન સ્લમ શાખાની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું જવાબદાર અધિકારીઓની ઉપસ્થિતિમાં કામગીરી સંચાલિત થઈ હતી જામનગર મહિકા દરમ્યાન પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી ગ્રહ યોજના અંતર્ગત અલગ અલગ આવાસ યોજનાઓમાં જે કોમર્શિયલ દુકાનો આવેલી છે તેની જાહેર તારીખ ચાર સાત બે હજાર પચીસ ના રોજ મ્યુનિસિપાલ ટાઉન ખાતે રાખવામાં આવેલ કરીએ તો દુકાનો બેડી ઓવરની પાસે આવાસ યોજના આવે છે એમાં કુલ ત્રેવીસ દુકાનો અને ગોલ્ડન સિટી પાસે આવેલી જે છે આવાસ યોજના જેનું હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું તેમાં ચોસઠ દુકાનો આવેલ હતી આમ કુલ મળીને બાણું દુકાનોની જાહેર હરાજી છે એ રાખવામાં આવેલી જેમાં પીચોતેર થી વધુ લોકોએ ભાગ લીધેલો હતો અને આ હરાજી સવારના નવ વાગ્યાથી શરૂ કરી અને સાંજના આઠ વાગ્યા સુધી છે સતત ચાલુ રાખવામાં આવેલી હતી અને એમાં ખાસ કરીને વાત કરીએ તો બેડી આવાસ યોજનામાં ત્રણ દુકાનોનું જાહેરાતથી વેચાણ થઈ ગયું છે એમપી સાઉથ જામનગરમાં જે એક દુકાન દસ નંબરની બાકી હતી એનું જાહેરાતથી વેચાણ થઈ ગયું છે અને ગોલ્ડન સિટીમાં જે કુલ ચોસઠ દુકાનો આવેલી છે જે એમાં વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં ત્રેવીસ દુકાનોનું અને ફર્સ્ટ ફ્લોરમાં સત્તર દુકાનો મળી અને ચાલીસ દુકાનો આમ કુલ ચુમ્માલીસ દુકાનોનું જાહેરાતથી વેચાણ છે એ પ્રથમ પ્રયત્નમાં પૂર્ણ થયેલ છે અને આના કારણે આવનારા બે માસની અંદર જામનગર મહાનગરપાલિકાને પાલિકાને છ કરોડ અને પચીસ લાખ જેવી બાતબર આવક થવાની છે અને હજુ પણ મારે ખાસ જામનગર શહેરના જે લોકો વ્યવસાય કરવા માંગે છે એમને અપીલ છે કે હજુ બીજો ધારાજી નો રાઉન્ડ પણ આ મહિનાના અંત સુધીમાં ટૂંક સમયમાં જ અમે કરવાના છીએ તો આવી જ રીતે બોડા પ્રતિસાદ સાથે વધુ વધુ લાભ લે અને ખાસ આ એ મહત્વની વાત એ છે કે આ જે દુકાન છે એનો અમે કોઈ સુપર બિલ્ટઅપ એરિયા ગણેલ નથી માત્ર કાર્પેટ એરિયાને ધ્યાનમાં રાખી અને વેલ્યુએશન કરાવેલ છે અને ગોલ્ડન સિટીની વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં જેની અપસેટ પ્રાઇસ જે છે એ સોળ લાખ જેટલી હતી એ દુકાન નંબર આઠ થી શરૂ કરી અને તેર સુધીમાં મહત્તમ પાંત્રીસ લાખ થી શરૂ કરીને સાડત્રીસ લાખ સુધીની આવક જે છે એ મહાનગરપાલિકાને પ્રાપ્ત થઈ છે એટલે આ રીતે ખૂબ આ જે પ્રયત્ન છે આપણો સફળ રહ્યો છે અને આ જાહેર પ્રથમ પ્રયત્નમાં અમને અમને સતત માર્ગદર્શન શાખાની સતત ટીમે આ જાહેર દરમિયાન કામગીરી કરેલ છે અને આ કામગીરીમાં અમને જામનગર મહાનગરપાલિકાની અન્ય શાખાઓ જેવી કે કેટ શાખા સિક્યોરિટી શાખા એમનો એ પણ અમારી સાથે ત્યાં બેસમેન્ટમાં હતી અને જામનગર મહાનગરપાલિકા એ રીતે જાહેરાત આપી હતી કે જે લોકો ઓન ધ સ્પોટ પણ ડિપોઝીટ ભરી રોકડેથી અને એમાં ભાગ લઈ શકે છે અને જેના કારણે બહુ પ્રતિસાદ મળ્યો એટલે અગાઉ જે લોકોએ માત્ર પાંત્રીસ લોકોએ ડિપોઝિટ ભરેલી હતી જ્યારે સ્થળ ઉપર ચાલીસ થી વધુ લોકોએ પણ ત્યાં ને ત્યાં ભરી અને સતત અમારા આ ધાર જે કામગીરી છે એમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો જેના કારણે આ કામગીરી છે અમારી સફળ થઈ છે